નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. જસદણ તાલુકો એટલે પછાત વિસ્તાર અને એમાં આ તાલુકાનું એક ગામ એટલે બોઘરાવદર અને એમાં આવેલી છે નિવાસી પ્રાથમિક શાળા. આ શાળામાં લગભગ ત્રણસો એક વિદ્યાર્થીઓ, દીકરાઓ અને દીકરીઓ ભણે છે અને આ શાળાના મદદનીશ શિક્ષક છે ચેતનભાઈ ચૌહાણ, જેમને હમણાં જ આજે જ શ્રેષ્ઠ શિક્ષકનો સિસ્ટર નિવેદિતા એવોર્ડ પણ મળ્યો છે. એની સાથે આજે આપણે વાતચીત કરવાના છીએ. ચેતનભાઈ વીસ વર્ષથી આ નિવાસી પ્રાથમિક શાળામાં શિક્ષણનું કામ કરે છે. એમની નોકરી પહેલી અહીંથી અહીંયા થઈ અને ત્યારથી આ સ્કૂલ સાથે સંકળાયેલા છે અને બાળકોને શિક્ષણ સાથે સંસ્કાર પણ આપી રહ્યા છે અને એમને આ શિક્ષકનો એવોર્ડ રાજકોટની સિસ્ટર નિવેદિતા શાળા છે દર વર્ષે શિક્ષકોને એવોર્ડ આપે છે. અગાઉ પણ આ શાળાને એવોર્ડ મળી ચૂક્યો છે. ચેતનભાઈ, આ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં.
જી સાહેબ.
જી જી ચેતનભાઈ, પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન, તમને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ મળ્યો એ માટે અભિનંદન.
જી જી સાહેબ. આભાર આભાર સાહેબ.
જી, શરૂઆત આપણે કરીએ ચેતનભાઈ, આ તમે બોઘરાવદરની શાળામાં જોડાયા કેટલા વર્ષોથી કામ કરી રહ્યા છો?
સાહેબ, હું બોઘરાવદર શાળાની અંદર બાવીસ સાત બે હજાર ચાર એટલે કે આજે વીસ વર્ષથી જોડાયેલો છું.
બરાબર. જી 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 અને પહેલી જ નોકરી તમારી શરૂ થઈ?
જી, વીસ વર્ષ. હા સાહેબ, પ્રથમ નિમણૂક મારી આ શાળાની અંદર થયેલી છે.
પણ શિક્ષક થવાનું ક્યારે વિચારેલું કે શિક્ષક જ થવું છે ને આ જ કામમાં આગળ વધવું છે?
જ્યારે હું દસમા ધોરણની અંદર ભણતો અને એ વખતે ગામડાની અંદર જે એક થી સાતના વિદ્યાર્થીઓ હતા એનું ટ્યુશન પણ લેતો, પણ ફી વગર એમ.
જી જી
ત્યારથી એવું વિચારેલું કે મારે આ ક્ષેત્રની અંદર જવું છે.
બરાબર. જી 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 અને ક્યાં તમારું શિક્ષણ બધું ક્યાં થયું?
જી. અ, મેં પ્રાથમિક શિક્ષણ તો ગામની હરિપુરા પ્રાથમિક શાળાની અંદર લીધું એક થી સાત, અને માધ્યમિક શિક્ષણ છે એ બાજુમાં ખડોળ ગામ છે એની અંદર લીધેલું.
જી. અને પછી આગળ ક્યાં ગયા ઉચ્ચ શિક્ષણ માટે?
અ, ઉચ્ચ શિક્ષણ માટે પાટણ, ઉત્તર ગુજરાત, ત્યાં Shri Manekba Amin college of fine આર્ટ્સમાં બે વર્ષનો મેં કોર્સ કરેલો છે શિક્ષક માટેની લાયકાત માટે.
તમારે તો ચેતનભાઈ, તમારે ત્યાં હાલમાં ખેતી પણ છે?
હા, છે ખેતી સાહેબ,
વાહ, એટલે ઘઉં ઘઉં ભાલિયા ભાલિયા ઘઉં.
છે ખેતી. જી.
હા હા સાહેબ, ભાલિયા ઘઉં છે એ પ્રખ્યાત છે.
જી જી જી. પણ આ નિવાસી પ્રાથમિક શાળામાં જોડાવાનું શું કારણ? નહીતર તો માણસ શિક્ષક એટલે બીએડ થયા પછી કોઈ શહેરમાં સારી સ્કૂલમાં નોકરી ગોતે, પણ નિવાસી પ્રાથમિક શાળામાં કેમ?
સાહેબ, પ્રાથમિક શાળાની અંદર બાળકો સાથે શિક્ષક તો ખરો જ, પણ એની સાથે સાથે માતા પિતાનું પણ નેતૃત્વ.
જી જી. તમારો અવાજ નથી આવતો. જી બોલો તો, બોલો ચેતનભાઈ, બોલો.
જી સાહેબ.
મારો હાજી હા, બોલો બોલો. કઈ રીતે તમે નિવાસી પ્રાથમિક શાળામાં?
જી.
હાજી હાજી, બરાબર દેખાય છે, બરાબર છે.
હા હા સાહેબ, તમારો નેટવર્ક થોડોક ઓછો હતો. જી સાહેબ. જી જી.
હા, બરાબર છે, બરાબર છે, બોલો બોલો. હા, નિવાસી પ્રાથમિક શાળામાં જ જોડાવાનું શું કારણ?
ઓકે. જી. બસ નિવાસ નિવાસી શાળાની અંદર સાહેબ મેં કીધું કે શિક્ષકની સાથે સાથે માતા પિતાનું પણ નેતૃત્વ કરવા માટે મળે છે. પ્રાથમિક શાળાની અંદર તો એવું હોય છે કે સવારે અગિયાર થી પાંચ સુધી બાળકો હોય છે, પછી હોતા નથી એમ.
જી જી
પણ અહીંયા શાળાની અંદર શિક્ષક તો ખરા જ, એની સાથે સાથે માતા પિતાનું પણ નેતૃત્વ મળતું હોય છે.
જી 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 જી, બરાબર. પણ આટલા વીસ વર્ષનો શું ચેતનભાઈ તમારો અનુભવ કેવો રહ્યો? કારણ કે નિવાસી પ્રાથમિક શાળામાં તો ગામડાના જ વિદ્યાર્થીઓ આવતા હોય છે, એને શિક્ષણ સાથે સંસ્કારનું કામ કઈ રીતે કરો છો?
સાહેબ, અમારે આમ જોવા જઈએ તો મોટા ભાગે અતિ પછાત ગામડાના વિદ્યાર્થી કે જેના વાલી છે તે ખેતમજૂરી કરતા હોય, એના બાળકો નિયમિત શાળાએ ન જતા હોય, એટલે એ લોકો આ નિવાસી શાળાની અંદર વિદ્યાર્થીને મૂકતા હોય છે કે જેથી સારી રીતે શિક્ષણ લઈ શકે અને શિક્ષણની સાથે સાથે એના જીવન ઘડતર થાય, મૂલ્ય શિક્ષણના પાઠો પાઠ શીખે, એ હેતુથી અમે કાર્ય કરી રહ્યા છીએ.
જી જી, બરાબર. પણ કઈ કઈ પ્રવૃત્તિઓ, શિક્ષણ તો કાર્ય થાય એ તો બરાબર, પણ એ સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ શાળામાં કરો છો?
શાળાની અંદર અમે દાખલા તરીકે sister Nivedita school on wheels તરફથી જે વ્યસન મુક્તિનો કાર્યક્રમ જે છે ખાસ તેને વધુ ધ્યાન આપીએ છીએ, કારણ કે જે વાડી વિસ્તારમાંથી જે આવતા હોય છે તેમાં વ્યસનનું પ્રમાણ વધુ હોય છે.
જી,
એની અંદર વિદ્યાર્થીઓ વ્યસન મુક્ત પણ થયા છે. શાળાની અંદર રમત ગમતની સ્પર્ધાઓ હોય, વાંચન શિબિર યોજવામાં આવે છે, એ સાથે સાથે યોગ જે યોગની સ્પર્ધાઓ પણ હોય છે, ચિત્ર સ્પર્ધાઓ હોય છે, એવી અનેક સ્પર્ધાઓ શાળાની અંદર યોજાતી હોય છે.
બરાબર બરાબર. પણ તમારો આ વીસ વર્ષનો ચેતનભાઈ અનુભવ કેવો રહ્યો? બાળકોમાં કેવા કેવો બદલાવ આવે છે? કારણ કે જયારે આવે ત્યારે તમે કીધું કે વ્યસન હોય, શિક્ષણમાં રસ ન હોય, એને રસ લેતા કઈ રીતે કરો ને જયારે એ બહાર નીકળે શાળામાંથી ત્યારે કેટલો બદલાવ આવે?
આમ તો એવું કહેવાય, જ્યારે નિવાસી શાળાની અંદર બાળક આવતું હોય ત્યારે જેમ કોરી પાટી હોય એવું હોય છે, પણ બાળકને ધીમે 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 એના ખાસ કરીને તો એના જે રહેણી કહેણી હોય એની અંદર પણ ઘણું બધું સારું પરિવર્તન જોવા મળે છે અને ખૂબ સારી રીતે શિક્ષણ લેતા હોય છે.
જી જી, બરાબર. જી જી જી. પણ તમે પ્રયોગો પણ કરો છો શિક્ષણમાં, ત્યાં વાર્તાઓ દ્વારા, પ્રસંગો દ્વારા, એ કઈ રીતે પ્રયોગ ચાલે છે?
વાર્તાઓના પ્રયોગો તો છે એ તો સાહેબ વર્ગખંડની અંદર પણ થઈ શકે, સાથે સાથે મેદાની રમત દ્વારા પણ આપણે એને આવા વાર્તાઓના પ્રયોગો કરી શકતા હોય છીએ.
જી જી જી, બરાબર બરાબર. પણ બદલાવ કેવો આવે છે જ્યારે એ છોકરો, જ્યારે વિદ્યાર્થી ભણી ગણીને બહાર જાય, બીજી જગ્યાએ ઉચ્ચ શિક્ષણ માટે જાય, તો કેવો બદલાવ તમે જોવો છો?
સાહેબ, એ બદલાવનું તમને એક હમણાં જ એક પ્રત્યક્ષ ઉદાહરણ આપું કે મારા શાળાના મદદનીશ શિક્ષિકા જેનું આકસ્મિક દુઃખદ અવસાન થયું, તો એ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ એક લાખ જેટલી માતબર રકમ એ શાળાની શિક્ષિકાને કરી આપેલી.
શું વાત છે, વાહ, ક્યાં વાત છે, બહુ સરસ, બહુ સરસ. પણ પણ નિવાસી પ્રાથમિક શાળામાં આટલો લાંબો સમય રહીને શિક્ષણનું કામ કરવું, એનો સંતોષ મળે છે ખરો? કે એમ લાગે છે કે અહીંયા અમે?
સો
હાજી,
જી સાહેબ, સો ટકા સંતોષ મળે છે. વીસ વર્ષની નોકરી કરીને હજુ સત્તર વર્ષ બાકી છે અને અહીંયા જ પૂરા કરવાના છે.
વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ. અને તમારી શાળાને પણ મને લાગે છે કે એવોર્ડ મળ્યો છે, બરાબર ને?
હા સર, બે હજાર અગિયાર ની અંદર શ્રેષ્ઠ શાળાનો એવોર્ડ મળેલો છે sister Nivedita school on wheels પરિવાર વતી જ.
હા, ત્યારે હું હાજર હતો, બરાબર, હવે યાદ આવી ગયું મને, બરાબર.
જી જી સાહેબ, જી જી સાહેબ, જી.
પણ હજી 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 શું તમે શાળામાં પ્રયોગો કરવા અથવા તો બદલાવ લાવવા માટે અત્યારની પદ્ધતિમાં કઈ સુધારો કરવા માટે શું વિચારી રહ્યા છો?
ખાસ અત્યારે જોવા જઈએ તો કોમ્પ્યુટર શિક્ષણ જે મહત્વ વધતું જાય છે દિન પ્રતિદિન, એના તરફ વધુ ધ્યાન આપીએ તો જે બાળકોની અંદર જે કોમ્પ્યુટરનું જ્ઞાન મહત્તમ વધે એવા પ્રયત્નો અમે કરીએ છીએ.
જી, વાહ, બહુ સરસ, બહુ સરસ. પણ ક્યારે એવું લાગે છે કે શહેરોની શાળાઓ, તાલુકા સેન્ટરની શાળાઓ એના કરતા એમ કે અહીંયા સુવિધાઓ ઓછી છે, સંસાધનો ઓછા છે, એવું એવું ક્યારે અનુભવ લાગે છે? એવું ક્યારે થાય છે?
ના, એવો અનુભવ ક્યારેય નથી થતો, કારણ કે સિસ્ટર નિવેદિતા પરિવારે એવી કોઈ અસગવડતા શાળાની અંદર રહેવા જ નથી દીધી. શાળાની અંદર નિવેદિતા પરિવારે કોમ્પ્યુટર લેબ પણ આપેલો છે, જેની અંદર વીસ કોમ્પ્યુટરનું દાન દાતા તરફથી આવેલું છે.
વાહ વાહ, બહુ સરસ. ત્યારથી કેટલા વર્ષોથી સ્કૂલ ઓન વ્હીલ્સ છે સિસ્ટર નિવેદિતાનું જોડાયેલા છો?
છેલ્લા સોળ વર્ષથી.
સોળ વર્ષથી, વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
સોળ વર્ષથી.
અને અને એના કારણે શું તમને મદદ મળી ચેતનભાઈ?
સિસ્ટર નિવેદિતા પરિવારે તો શાળાની અંદર અમને ખૂબ મદદ કરી છે. શાળાની અંદર બાળકો માટે એને સુવા માટેના બેડ આપેલા છે, એને શૌચાલય બનાવી દીધેલા છે, કોમ્પ્યુટર લેબ આપેલી છે, પૌષ્ટિક આહાર નાસ્તો પણ તે લોકોએ આપેલો છે. હવે એ સિવાય સિસ્ટર નિવેદિતા સ્કૂલ પરિવારની જે કઈ સ્પર્ધાઓ યોજાતી હોય તો દરેક સ્પર્ધાની અંદર બાળકો ભાગ લે છે, એમાં નંબર પણ આવે છે. આ વર્ષે પણ શ્રેષ્ઠ અંકની અંદર અમારી શાળાનો પ્રાથમિક અને માધ્યમિક બંને વિભાગનો નંબર આવેલો છે.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ. વાહ ચેતનભાઈ, તમે સરસ કામ કરી રહ્યા છો અને તમારું શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માન પણ થયું એટલે બહુ રાજીપાની વાત છે. અને આવું કામ વધારે તમે સારી રીતે કરી શકો એવું તમને વાતાવરણ પણ મળે, તમારી મહેનત વધારે સફળ થાય એવી તમને શુભેચ્છાઓ. Thank you Chetanbhai, તમે સાથે જોડાય અને તમે શિક્ષણની વાતો કરી.
જી સર.
આભાર ચેતનભાઈ,
જી સર. જી સર.
Thank you.